હું પણ રામજીનો વંશજ છું, મને પણ ટ્રસ્ટમાં સામેલ કરો. સેન્ટ્રલ વકફ કાઉન્સિલથી કોંગ્રેસ નેતા ભડક્યા. કોંગ્રેસ નેતા અને સહારનપુરના સાંસદ ઇમરાન મસૂદ વકફ સંશોધન બિલમાં પ્રસ્તાવિત સેન્ટ્રલ વકફ કાઉન્સિલમાં નોન મુસ્લિમ સભ્યોની નિમણૂકની જોગવાઈ મુદ્દે ભડકી ઉઠ્યા છે. તેમણે રોષમાં આવી કહ્યું કે હું રામજીનો વંશજ છું, મને પણ રામ મંદિર ટ્રસ્ટમાં સામેલ કરો. લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુએ લોકસભામાં વકફ સંશોધન બિલ રજૂ કરતા નિવેદન આપ્યું હતું કે વકફ બોર્ડ ધર્મ વ્યવસ્થા સાથે સંકળાયેલું નથી, જેમાં 8 લાખથી વધુ પ્રોપર્ટી સામેલ છે, જેનું મેનેજમેન્ટ કરવાનું છે, જેથી ધર્મના આધારે તેનું સંચાલન કરી શકાય નહીં. કોઈપણ વ્યક્તિ તેનું મેનેજમેન્ટ કરી શકે છે. કિરણ રિજિજુના આ નિવેદનથી કોંગ્રેસના નેતા ઇમરાન મસૂદ રોષે ભરાયા હતા. કિરેન રિજિજુએ જણાવ્યા પ્રમાણે સેન્ટ્રલ વકફ કાઉન્સિલમાં 22 સભ્યો હશે, જેમાં 10 મુસ્લિમ અને મહત્તમ 4 નોન મુસ્લિમ સભ્ય રહેશે, જેમાં બે મહિલાઓ પણ સામેલ થશે. વકફ કાઉન્સિલમાં સાંસદ, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના નિવૃત્ત જજ અને પૂર્વ નોકરશાહ અને વકીલ પણ સામેલ હશે. સાંસદ કોઈ પણ ધર્મના હોઈ શકે છે. ઇમરાન મસૂદે એનડીએ સરકારને પૂછ્યું કે અમારી સાથે તમારી શું દુશ્મની છે? તમે કેમ અમને બરબાદ કરવા માગો છો? વકફની કમાણીથી ગરીબ લોકોની મદદ થાય છે. વકફ બોર્ડમાં કુલ 22માંથી 12થી વધુ નોન મુસ્લિમ લોકો સામેલ હશે તો તેઓ શું કરશે? તમે મને રામ મંદિરના ટ્રસ્ટમાં સામેલ કરાવી દો. હું પણ રામજીનો વંશજ છું. શું મને એન્ટ્રી આપશો? તમે પુરાવો માગશો? હું સાબિત કરી દઈશ કે હું રામજીનો વંશજ છું. Star News 7, હંમેશા સચ્ચાઈની સાથે.